માળા ફેરવતી વખતે, ભોજન કરતા પહેલાં, રાત્રિ શયન પહેલાં એક શ્લોકી ભાગવત અને એક શ્લોકી રામાયણ, દરેક શ્લોક આપણે આજના આ વિડીયોમાં જોઈશું, તો વિડીયોને ધ્યાનથી સાંભળશો. તો સૌપ્રથમ જોઈએ માળા ફેરવતી વખતે કરવાની સ્તુતિ. ત્વમ માલે સર્વદેવાનામ પ્રીતિદા શુભદા ભવ, શિવમ કુરુષ્વ મે ભદ્રે યશો વીર્ય ચ સર્વદા. ત્યારબાદ જોઈશું ભોજન કરતા પહેલા કરવાની સ્તુતિ. હરિદાતા હરિભોક્તા હરિરન્નમ પ્રજાપતિ હરિ વિપ્રહ શરીરસ્તુ ભુક્તે ચ ભોજયતે હરિહ. હવે જોઈએ રાત્રિ શયન પહેલા કરવાની સ્તુતિ. સુતા આજની રાત નાથ સોંપું કાયા પ્રભુ શરણમાં, સોંપું છું મન ઇન્દ્રિય શરીરના તારા પ્રભુ ચરણમાં. કીધા જાણે અજાણીએ કર્મદિનમાં માફી પ્રભુ આપજો, નિંદ્રામાં પુનિત નાથ સ્વપ્ને ઝાંખી પ્રભુ આપજો. ત્યારબાદ જોઈએ એક શ્લોકી ભાગવત. આદો દેવકી ગર્ભજનનમ ગોપી ગૃહે વર્ધનમ માયા પૂતન જીવિતા પહરણમ ગોવર્ધનો દ્વારણમ કંચકછેદન કૌરવાદિહનનમ કુંતી સુતા પાલનમ એતદ ભાગવત પુરાણ કથિતમ શ્રીકૃષ્ણ લીલામૃતમ. ત્યારબાદ જોઈએ એક શ્લોકી રામાયણ. આદો રામ તપોવના દિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ વસમ ભાષણમ વાલી નિર્દલનમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ અથવાદ રાવણમ કુંભકર્ણ હનનમ એતદ્રી રામાયણમ. સંતાનોએ મા બાપનું ઋણ ભૂલવું ન જોઈએ. મિત્રો, આ વિડીયો સારો લાગે તો તમારા સગાવાલા, મિત્ર, ફ્રેન્ડ સર્કલમાં પણ જરૂરથી શેર કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક કરશો અને એક સરસ મજાની કોમેન્ટ પણ કરશો. Thank you.